હાથ પકડ્યો તારો એ કોઈ દાડો નહીં છૂટે.
તમારા હાથમાં રહેશે કાયમ હાથ અમારો.
હાલો, છે ઓર્ડર? છે કે ઓર્ડર બાપા આપો.
ભાઈ પડવાથી ગઈકાલે આવ્યા હતા કાનભા ગોહિલ અને આજે પણ આવ્યા. એમને ખરેખર આ મંદિરના લાભાર્થે ઘણું યોગદાન આપ્યું. તે છતાંય એમને એવું કીધું કે મારા તરફથી એક ટ્રેક્ટર પડ્યો જે રેતી આવે એ ભાઈ બોલાવી દો. તો ભાઈ એને જોરદાર તાળીઓથી વધાવી દો કાનભાઈને. પડવાથી આવેલા કાનભા ગોહિલને જોરદાર તાળીઓથી વધાવી દે ભાઈ.
ઓલા બેન હું આપે?
એક રેતીનું ટ્રેક્ટર કાનભા પડવા તરફથી.
હાલો, એ ભાઈ ભાઈ, જે એ પૈસા લેવા આવે ને એ સ્ટેજ ઉપર બેસજો, બીજા કોઈ નહીં,
જે કે ભરવાડ, જે કે ભરવાડ અને ગુગાભાઈ ખડસલિયા એ બંને ભાઈઓના તરફથી વીસ થેલી સિમેન્ટ રામદેવપીર બાપાના મંદિરના લાભાર્થે.
કોઈ ના ન બેવા દેવાય.
ભાઈ એમને પણ જોરદાર તાળીઓથી બધા તાળીઓ પાડવામાં કઈ શરમ ન રાખતા હો ભાઈ. ભાઈ પાંચસો રૂપિયા રામ ભરોસે આવે છે ભાઈ, એને એને પણ જોરદાર તાળીઓથી વધાવી લો ભાઈ.
હાલો, છે ઓર્ડર?
ભાઈ ઓર્ડર ઓર્ડર
હા ભાઈ, ભાઈ બંધી ભાઈ ફેર ન હોય દાદા, ભાઈ બંધી ભાઈ બંધી હોય ને. એ ભાઈ મૂકો ભાઈ.
એ ભાઈ સો રૂપિયાથી ભાઈ બંધી.
એ દોસ્ત મારો જીગર જાન લાખો મોએ.
એ હા, દોસ્ત મારો જીગર જાન લાખો માએ, દોસ્ત મારો જીગર જાન દુનિયા માએ, તારી મારી ભાઈબંધી માં નથી મતભેદ વાલા. એ દોસ્ત તું મળ્યો છે પરભવનો લે, દોસ્ત તું મળ્યો છે પરભવનો લે, મારી ઉંમર તને લાગે એવો મારો પ્રેમ. હો ભલે દુનિયા રૂઠે, ભલે શ્વાસ ખૂટે, ના દોસ્તી છૂટે, ભલે અંબર તૂટે, એ દુશ્મનો ભલે યાર બળવાના, દુશ્મનો ભલે યાર બળવાના, મોજ મજામાં આપણે કરવાના.
ભાઈ ઓર્ડર. ભાઈ સો રૂપિયા રામ ભરોસે આવે છે ભાઈ. ભાઈ ઓર્ડર.
અમારે ન થાય ભાઈ. હા, એક મિનિટ થોડી બે આવ્યું છે પચાસ હજાર પાંચ હજાર નાખ્યો, બહુ થઈ ગયું મારા વાલા. પાંચ લાખ એટલે બધા બહુ મારા ભાઈ બધા થઈ ગયા.
Thank you Chetansinh, સરસ.
મારે આમાં જોવું હોય તો
મોજ કરે. એ જિંદગી જલસાથી જીવી, કાયમ મોજ કરી અમે તો. એ પૈસા વાપર્યા પાણી જેમ, રૂપિયા ઉડાડ્યા જેમ તેમ, ભેરો ભાઈ બંધોને હારે મજા મોજ કરી કરી કરી. એ જિંદગી જલસાથી જીવી, કાયમ મોજ કરી. હો, જિંદગી જલસાથી જીવી, કાયમ મોજ કરી અમે.
ઓ રૂપિયા રળવાની તારે જબરી હતી આવડત, આવી અમારી પછી વધી ખોટી સંગત. રૂપિયા રળવાની તારે જબરી હતી આવડત, આવી અમારી પછી વધી ખોટી સંગત. એ ખોટા કર્યા તે તો સંગ, જેવા રંગ એવા સંગ, પરવા કરી ના પાછળ મજા મોજ કરી કરી કરી. એ જિંદગી જલસાથી જીવી, કાયમ મોજ કરી. એ જિંદગી જલસાથી જીવી, કાયમ મોજ કરી. ભાઈબંધો હારે.